Sodagarwad ખાતેની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 145 ખાતે અત્યારની 21મી સદીના યુગમાં પણ નેચર પદ્ધતિથી ખેતીવાડી, શાકભાજી તેમજ માટીમાંથી બનાવેલ રમકડાઓનું પ્રોજેક્ટ રાજ્ય સ્તરે સ્કૂલ શિક્ષકો દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. તો અગાઉ જિલ્લા સ્તરે શાળાનું પ્રથમ નંબર મેળવ્યું હતું, ત્યારે આ શાળાની અમારી ચેનલ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 News ચેનલની ટીમ સુરત શહેરના Sodagarwad ખાતે આવેલી 145 નંબરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની છે. અહીંયા મીઠુબેન પટેલ પ્રાથમિક શાળાની અંદર મેં જાણવા મળ્યું છે કે તેનો આ સુરત શહેરની અંદર તો નંબર આવે છે, પરંતુ રાજ્ય સ્તરે પણ તેને પ્રેઝન્ટેશન કર્યું છે, તેમાં પણ નંબર આવવાનું છે. ત્યારે જેમને આખું આયોજન કર્યું છે તેમને આપણે મળીએ. જે આપનું નામ?
હા, મારું નામ શાહ દીપાલી. અને અમારી આ કૃતિનું નામ છે પ્રવર્તમાન દેશી રમકડા. અને આ રમકડા દ્વારા અમે બાળકોનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ થઈ શકે તે હેતુથી અમે આ રમકડાનું આયોજન બનાવ્યા છે. અને આ રમકડા બનાવવામાં મને મારા સ્ટાફવાળાએ પણ ઘણો સહકાર આપ્યો છે. અને બીજું એ છે કે આ રમકડાની વિશેષતા એ છે કે જે દિવ્યાંગ બાળકો છે તો એ લોકો પણ પોતાના શારીરિક અને માનસિક ક્ષમતા અનુસાર આ રમકડા દ્વારા રમશે, તેનો ઉપયોગ કરશે અને સાથે સાથે ભાર વગરનું ભણતર મેળવી શકશે. ઓકે.
કેટલા સમય પહેલા તમે બનાવવાનું ચાલુ કર્યું હતું?
આ કૃતિ મને તૈયાર કરતાં 7 દિવસ થયા છે. રમકડાને તૈયાર કરવામાં ફક્ત 2 દિવસ લાગે છે, પરંતુ અમે જે આ ખેતરનું નિર્માણ કર્યું છે તો તે માટેનું બીજાંકુરણ અને આ નાના નાના તમે અત્યારે પાક તૈયાર થયેલો જોઈ રહ્યા છો તે ઓછામાં ઓછા 7 દિવસમાં તૈયાર થઈ જશે.
જી, આપનું નામ?
જાગૃતિબેન પટેલ.
આપ શું કહેવા માંગો છો અત્યારે રાજ્ય સ્તરે જે પ્રેઝન્ટેશન જે પ્રમાણે આપ્યું છે એ બાબતે?
આ કૃતિ દ્વારા અમે જે આપણું ભારતનું સપનું છે આત્મનિર્ભર બનવા માટેનું, તે આ કૃતિ દ્વારા અમે સારી રીતે પ્રદર્શિત કરી શકીએ છીએ. અને સરસ મજાનું જે ગામડાનું વાતાવરણ છે તે આ શહેરી જીવનના બાળકોને અમે એને ગામડાની અનુભૂતિનો અનુભવ કરાવી શકીએ છીએ.
જી, આપનું નામ?
નમસ્તે, મારું નામ જ્યોતિબેન પટેલ છે. હું આ શાળાની સીઆરસી કોર્ડિનેટર છું અને હું અત્રે ખૂબ જ આનંદ અને ખુશીની લાગણી અનુભવું છું કે ભારત સરકારનું આત્મનિર્ભર ભારત તરફનું જે પ્રયાણ છે એમાં ફર્સ્ટ ટાઈમ રાષ્ટ્રીય કક્ષાના રમકડા મેળાનું આયોજન 2021નું થઈ રહ્યું છે. અને એ રમકડા મેળાના આયોજનમાં તબક્કાવાર જે ભાગ લેવાનો હતો શિક્ષકોએ, એમાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને આજે રાજ્ય કક્ષાએ સુરત કોર્પોરેશનના શિક્ષકો આટલા આગળ આવ્યા છે એ મારા માટે ખૂબ આનંદની વાત છે. શિક્ષકોએ તમામ માર્ગદર્શન અનુસાર આજે જે રમકડા બનાવ્યા છે એ તમામ રમકડા બાળકોને એમના જિજ્ઞાસાવૃત્તિ સંતોષવામાં, એમનામાં રહેલી સર્જનાત્મક શક્તિનો વિકાસ કરવામાં અને ભણતર ભાર વગરનું કરવામાં ખૂબ જ ફાયદારૂપ થશે એવું મારા શિક્ષકો જ્યારે આમાં નિર્મિત બન્યા છે તો હું ખૂબ ખુશ છું.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
ખૂબ ખુશીની લાગણી અનુભવું છું કે સુરત કોર્પોરેશન અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન આજે રાજ્ય કક્ષાએ પોતાનું નામ રોશન કરી રહ્યું છે. Thank you.
જી, આપનું નામ?
નમસ્કાર, મારું નામ બિપિનભાઈ ગોધાણી.
હા.
હું આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
હા.
આજે રાજ્ય કક્ષાએ અમને જે આ કૃતિ પ્રદર્શિત કરવાનો મોકો મળ્યો એના માટે અમારા તમામ સ્ટાફની ખૂબ સરસ મહેનત છે. ઘણી બધી કૃતિઓ હોય છે, પણ તમે જુઓ તો બાળપણ જે પહેલાં હતું એ જ બાળપણ આજે છે.
બરાબર.
પરંતુ શહેરી વિસ્તારમાં બાળકોને આ વસ્તુથી આપણે દૂર રાખીએ છીએ, પણ આ તમામ વસ્તુ એવી છે કે બધી માટીમાંથી બનાવેલી છે અને બાળકોને ગમે છે. એટલે ખરેખર શહેરી વિસ્તારમાં રહેવા છતાં પણ માટીમાંથી બનાવેલી વસ્તુ રાજ્ય કક્ષાએ પસંદગી થઈ છે, એટલે હું મારા તમામ સ્ટાફને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવું છું.
આ અગાઉ પણ તમે આવી રીતે ભાગ લીધેલો છે ખરું સ્કૂલે?
અગાઉ અમે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં એમાં ભાગ લઈએ છીએ, પણ આખો કોન્સેપ્ટ અલગ છે. આ પ્રકારનો અગાઉ ક્યારે ભાગ લીધેલ નથી.
જી, આપનું નામ?
મારું નામ લક્ષ્મીબેન પટેલ છે.
હા લક્ષ્મીબેન, તમારું શું કહેવાનું છે?
આ આત્મનિર્ભર ભારતમાં ભારતીય રમકડાને પ્રોત્સાહન આપવાની જે અમને તક મળી તે બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ.
બરાબર. વિશેષમાં બીજું શું કહો છો?
બસ, બાળકો ભાર વગરનું ભણતર સારી રીતે અને ભાર વગર ભણી શકે એ અમારો પ્રયાસ છે.
ઓકે જી, આપનું નામ?
નમસ્તે, મારું નામ વૈશાલીબેન પટેલ. હું આ કૃતિ, અમે આ કોન્સેપ્ટ જ નવો છે, ટોય ફેર 2021 એ આપણા મોદી સાહેબનું એ કહેવું છે કે ભાઈ રમકડાનું માર્કેટ પણ ખૂબ મોટું છે, આપણા દેશમાં પણ રમકડા ઉદ્યોગ થાય અને આપણે સ્વનિર્ભર બની શકીએ, એટલા માટે આ કોન્સેપ્ટ અમે રજૂ કર્યો છે. એમાં અમે ભાગ લીધો અને અમે ખૂબ ઘણા આગળ વધ્યા, એ બદલ હું પણ અમે આખા સ્ટાફ અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
દર્શક મિત્રો, મેં તમને પહેલાં જ કહ્યું તેમ અહીંયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 154 Sodagarwad આવે છે, જેમાં 145 છે, સોરી, તેની અંદર કરો રમકડા કુચ કદમ હેઠળ શીર્ષક હેઠળ આખું આ બનાવવામાં આવ્યું છે. તેનો રાજ્ય સરકારની અંદર પણ, એટલે કે રાજ્ય સ્તરે તે લોકોએ અત્યારે આ પ્રેઝન્ટેશન કર્યું છે. આશા છે કે જે પ્રમાણે સુરત અને જિલ્લાની અંદર નંબર આવ્યો તે પ્રમાણે રાજ્ય સ્તરે પણ નંબર આવે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે Sodagarwad, સુરત.